પછી જો આપણે છે ને આનું કહીએ, એને સ્લોવાકિયામાં ખરેખર ગા જેવું છે. એને સ્લોવાકિયામાં એને ગા જેવું છે પેકિંગ, એને કે પેકિંગ કરવાનું છે, ફ્રૂટ પેકિંગ. એ ફ્રૂટ પેકિંગ છે ને, એમાં પ્રોસેસિંગ ટાઈમ છે ને એ 4, 4.5 મહિના છે. આપણે 5 મહિના, 6 મહિના ગણી નાખીએ. એના કે આ વેક્સિન હે ડ્રાય ફ્રૂટની. ડ્રાય ફ્રૂટ એટલે બદામ, પિસ્તા ને આન તેન કાજુ ને એવા કહેવાય. ને ઉંમર છે 18 વર્ષથી 50 વર્ષ. અંગ્રેજી જાડું મોટું આવડતું હોય તો હાલે. પગાર એને કે 5.5 યુરો હોય. એટલે 5.5 એટલે મહિનાને તમને 8 કલાકના હે ને 1000 રૂપિયા આપે. ત્યાંનું ખાવું પીવું બધુંય કંપની ઉપર. 1000 રૂપિયા આપે. પછી તમે 12 કલાક કામ કરો ને તો 8 કલાક છે એના 5.5 લેખે આપે, ઉપરના હે એના 8.5 લાખે આપે. અને 8.5 લેખે આપે ને એટલે ઉપરના રૂપિયા જે કાયમની 26 દીની તમે કલાક ગણો ને તો 104 કલાક થાય. કાયમ 4 કલાક ગણો તો 4 ગુણ્યા 26 દી આપણે લેવાના, 2 દી રજા હોય એટલે મહિનામાં 26 દી. તો 26 દીના કાયમ 4 કલાક તમે ઓવર ટાઈમ કરો ને તો કલાક કેટલી થાય? 104. તો 104 કલાક છે ને એના રૂપિયા કાયમ ત્યાંના લગભગ 8.5 રૂપિયા આપે ત્યાંના, 8.5 યુરો. 8.5 યુરો આપતા હોય ને એટલે રૂપિયા મેં આમાં હિસાબ કરીને હું તને કહું ભૂલી જાઉં તો કાગળમાં લખ્યા. એવારના કે એના 26 દીની કલાકના રૂપિયા થાય છે ને, કલાક થાય 104, 26 દીની કલાક. એવારના કે 26 દીની કલાક 104, એના રૂપિયા થાય ઈરોના હે 83 રૂપિયા ભાવ. એને 90% એનો 83 રૂપિયા ભાવ છે. અને એના રૂપિયા થાય એ વારના કે 69,054, 104 કલાકના. અને પછી જે શનિ રવિની 2 દીની રજા હોય ને એના 8.5 યુરો આપે તમને. હવે એની કલાક થાય 96. 96 કલાકના રૂપિયા થાય 900 ને, ના, 786. 786ના ગુણ્યા તમે કરો ને તો 63,744. એટલે 63,744, 1000 તમને પગાર આપે. એટલે એના 83 રૂપિયા લેખે 83,000 થાય. આ ટોટલ રૂપિયા 2,25,800 થાય યાર. 2,25,800 થાય. તમારે આ પેકેજિંગમાં જવું હોય ને સ્લોવાકિયામાં. અને યુરોપનો દેશ છે. એને યુરોપનો દેશ આ સ્લોવાકિયા. અને ખરેખર આ ગા જેવું છે. 2 લાખ ને 15-17 હજાર પગાર થાય. 6 મહિના પછી તમારી ઘરવાળીની છોકરાઓને તેડાવી શકો.
કારણ કે શનિ ને રવિ હોય એની તમે કાયમની 12 કલાક લખો તો બે દીની કેટલી થાય? 12 ને 12 24. એટલે આપણે 4 અઠવાડિયા હોય, એટલે ચાર એમાં રવિવાર આવે ને ચાર શનિવાર આવે, તો કાયમની 12-12 કલાક લેખો 8 દીની, તો 8 ગુણ્યા 12 ને 12 24, 24 ને 24 48, 48 ને 48 96 કલાક. આ 96 કલાકના 63,000 થાય. આપણે થાય તો વધારે, પણ આપણે 63,000 ગણીએ. અને ઓલી કાયમની 4 કલાક હોય ને 26 દીની, એની 104 કલાક થાય. 104 કલાકના 70,000 થાય. એને 70,000 એના, અને આ શનિ રવિ 4 દી હોય, 8 દી હોય, એના 63,000 રૂપિયા. અને પગાર તમારો 83,000. ટોટલ રૂપિયા થાય 2 લાખ. અને આપણે અહીંયા હિસાબ કર્યો ને તો 2,15,800. તો આપણે 2,15,800 ન ગણીએ, ખાવા પીવાનું રહેવાનું બધું અહીં આપે ને આપણે 2 લાખ ગણીએ. પછી માથેથી તમને 31 દેહની વિઝા પણ, પીઆર પણ આપી દે. એટલે ખરેખર આ ગા જેવું હોય અને રૂપિયાય કમાણા જેવું. આ જે સ્લોવાકિયા છે ને પેકેજિંગમાં ન બાંધણું કે ન કાંઈ ટેન્શન. પણ આ ઓલા આપણે કહીએ ને એ કેવું જ ન કરે. આ બધા ધોડે ધોડે ને ઇઝરાયલમાં જાય, ત્યાં ઘૂઘરા બાંધે ને બેઠા ઇઝરાયલમાં. એને ઇઝરાયલમાં 8 કલાક કે 12 કલાક તમે કામ કરો, તાર તમને 12-13 કલાક કરો ને, તાર તમને 1.5 લાખ વધે. અમને તો કંઈ વાંધો નથી, ત્યાં જ આવીએ નહીં. પણ આ ખરેખર આવી જાય, ગા જેવી છે સ્લોવાકિયા હે ને, દેહ બહુ ભારી, આપણે એના વિડીયા જોયા ઘણા. અને ગા જેવું હે ને, કાંઈ ન રૂપિયા કાંઈ ન કહેવાય. 7 લાખ રૂપિયા તમે ત્યાં પૂગી જાવ ને, એટલે કાંઈ ન કહે. એક ટાઈમ જ વધારે, આ 5, 5.5, 6 મહિના લાગે એ. એમાંય લાખ રૂપિયા અટાણે એડવાન્સ ભરવાનો, પછી તો વિઝા ને એગ્રીમેન્ટ આવે ત્યાં, અથવા કંઈ વચમાં લેટર આવે તો થોડાક લાખ 50 હજાર ભરવા પડે. પણ આવો દેહ તમને ક્યાંય નહીં જડે. 5 વર્ષ પછી તમે 31 દેહમાં જઈ શકો, 6 મહિના પછી તમારી ઘરવાળીને ત્યાં તેડાવી શકો, છોકરાને તેડાવી શકો, ઘરવાળી મંડે ત્યાં પેકિંગ કરવા, તો 2 લાખ ઈ કમાય, 2 લાખ તમે કમાઓ. અને છોકરા ત્યાં સરકારી હોસ્પિટલમાં ઓલા ભાઈ નિહારમાં ભણવા જાય, હોસ્ટેલ હોય કે નિહાર હોય, હોસ્પિટલ નહીં પણ નિહાર, સોરી, એ નિહાર હોય એમાં ભણવા જાય, તો બે છોકરા હોય ને ભણતા હોય, તો સમજી લીજો, લાખ લાખ રૂપિયા દે ને મહિનાના, તાર વિદેશમાં બીજે ભણાવે દે. તમારા છોકરાને ભણવા મોકલવો હોય તો તે 2 લાખ એના અને આ 2-2 લાખ તમારા. અમે આજ હિસાબ કર્યો તો 8.5 ઈરો આપે એ કે ત્યાં ઓવર ટાઈમનો, તો 8,500 લેખે એ બધો હિસાબ કરીએ ને તો 2,15,800 પગાર થાય. અને ખરેખર ગા જેવું હોય. અને એમાં હું હું ડોક્યુમેન્ટ જોઈએ ને એ હું તમને કહું. આધાર કાર્ડ જોઈએ, પાન કાર્ડ જોઈએ, લિવિંગ સર્ટી, મેરેજ સર્ટી, મેરેજ હોય તો, ન હોય તો નથી જોતા. અને ત્રણ ફોટા જોઈએ અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું. અને ખરેખર આ ગા જેવું છે ને જવાય. એને ઇઝરાયલ કરતા ને ક્યાંય આમાં આ 50 જણા જોઈએ અને થયા હી થોડાક ને હજી ઘણા વાતું કરે. હું તો કહું આ ઇઝરાયલ વાળા જેને જેને બધા કાગળિયા દીધા ને એ બધા ક્યાંય પૈસા નથી લીધા. કાગળિયા જો પાછા આપે ને તો અહીંયા વયા જાવ, આ ગા જેવું આમાં કંઈ મારે જ ગમે ત્યાં જાઓ. હું તો નકર ન કહું, દક્ષિણ કોરિયામાં જાઓ, દક્ષિણ કોરિયા કરતા હરા. દક્ષિણ કોરિયામાં રૂપિયા જાજા જોઈએ, પગાર જાજો, પણ એમાં 3.5-4 લાખ પગાર છે, પણ રૂપિયા હેઠે ડબલ. આ તો રૂપિયા હાથ જ અને પગાર તમને આવે એટલે આ ખરેખર ગા જેવું એને હા એવાર કે આપણે તો એમનું નામ પાછું સ્લોવાકિયા, એવાનું સ્લોવાકિયા હે નામ, નામે ઘણી ઘણી ભૂલાઈ જાય. અને તમારે કોઈને જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે, ગામ કુણવદર ને તાલુકો જિલ્લો પોરબંદર, અને રામભાઈ સિસોદિયા નામ છે, ગુજરાત. અને મોબાઈલ નંબર છે 98252 05389. અને ખરેખર આ સ્લોવાકિયામાં ગા જેવું, અને ઓલા કડિયાવને એમાં ગા જેવું, કડિયા હોય તો પણ એનું આપણે બહુ ચોખવટ કરીને નથી પૂછ્યું. પણ આ સ્લોવાકિયામાં જાઓ, જેને જાવું ને કાગળિયા તૈયાર હોય. અને આ બધા જેની જેની દીધા ને ઇઝરાયલ હાટું, ઇઝરાયલ તો હજી થાય પણ એ ધીરે ધીરે ચાલુ થાય. હમણાં ઈરાન ને ઈરાક ને હમાસ ને ઘણા હેંભુ બાંધે. એટલે ઇઝરાયલમાં પછી આપણે જિંદગી આખી મજૂર જ રહીએ, ત્યાં એ હક ન દે, ચોરના દીકરા. એના કરતાં દેહ પણ ઠંડો અને એક જ જગ્યાએ તમારે કામ કરવાનું, કંપનીની અંદર જ પેકિંગ કરવાનું હોય, બીજું કાંઈ નહીં. આ એવા ઓલા ફ્રૂટ પેકિંગમાં ઇઝરાયલમાં કેમ બાયું ને ભાઈયું રોકા, એમ તો મેં એક દી વિડીયો મૂક્યો હતો ને 20 જણા જોતા હતા, હાન લગણ ફોન આવ્યો. 3-4 દી સુધી કાંઈ લગભગ હજારક ફોન આવ્યો કે અમારે ઓલું જાવું ઓલું, આ તો આમાં કામ વાંધો, બધાયથી દેહ સારો. અને પાછો તમને એનો પ્યાર આપી દે એકત્રી દેહમાં ગમે ત્યાં જાઓ તમે તો ઠીક, તમારા છોકરાઓનું ભવિષ્ય સુધરી જાય. આ યુરોપનો દેહ અને 2,15,000, તમે 2 જ લાખ ગણો તો અહીં તમને કોણ આપે આ પેકિંગ કરવાની બેઠા બેઠા 2 લાખ રૂપિયા? ખાવું પીવું રહેવું આવવું જવું બધું એની માથે, તમારી માથે કાંઈ નથી. તમારે કોઈને જવું હોય તો પીડીએસ મોકલો અને એ પીડીએસ કમ્પ્લીટ હોય તો મોકલજો. અને પીડીએસ મોકલો ને ઉપરથી હા પાડે ને તો જ અમે તમારા લાખ રૂપિયા લઈએ, ને કંઈ અમે લાખ રૂપિયા લેતા નથી. તમને થતું હોય કે આ મરથી લઈ લઈએ અને ખાઈ જવા હોય તો જ ન કહીએ ખાઈ કે હાથ મરથી જ રોકડા જોઈએ. કેમ કે ભાઈ વિઝા એગ્રીમેન્ટ ને આન તેન બધું આવે, પછી અમે તમને વિઝા ને એગ્રીમેન્ટ નાખીએ, તમારે ચેક કરાવી લેવું, ઓનલાઈન બતાવતા હોય તો જ મને પૈસા દેવા, નકર ન દેવા. અને આમાં એ લાખ રૂપિયામાં કદાચ તમે નપાસ થાવ ને તોય હું તો ફી પાછી આપું. મારે ઓસ્ટ્રિયામાં એક છોકરા નપાસ થયો એટલે મેં કીધું ભાઈ એજન્સીવાળા દે કે ન દે હું પૈસા આપી દે તને, એને હું પૈસા આપી દે. આપણે એમ માનીએ પણ 30 જણા મોકલ્યા, 30માંથી એક નપાસ થયો હોય તો આપણે નતા 2 જણાને મોકલ્યા, એને આપણે નતા મોકલ્યા. અમારે એક છોકરો આપણે નામ નથી દેતા, પછી નપાસ થયો એટલે એના પૈસા આપી દઈએ પાછા. એને આપણે આપી દઈએ, આપણે કીધું કે હું આપી દે, મારી જવાબદારી માથે તું ગયો હોય ને એટલે હું આપી દે. એને કે તારા પૈસા ને ફીના પૈસા આવે ને 75,000 ના આવે.
તો મેં કીધું એ પૈસા હું આપી દે, બધાય તારા પૈસાની જવાબદારી મારે. ને એનો એ તો થઈ ગયા, હજી આગા પાછો થાય ને કદાચ આપણે પાછી રિક્વેસ્ટ કરી એજન્સી, મને કીધું કે ભાઈ આ છોકરાને કરી દો. એટલે ભાઈ આ કોઈને જવું હોય તો મારા મોબાઈલ નંબર છે 98252 05389. એ વાર ના કે રામભાઈ સિસોદિયા ને ગાયું ઘોડાવાળા કહે એટલે વાડીએ તમે આવી શકો. અને ખરેખર આ ગા જેવું હોય એને મારે ક્યાંય જવું નથી કે કામ નથી કરવું એટલે શું કહે, પણ આ બેઠા બેઠા ને કાંઈ નથી કરવાનું. વ્યવહાર ના કે અખરોટ ને કોઈ બદામ પિસ્તા નાન તે ને એવું બધું નાનું નાનું પેકિંગ હોય, કાંઈ નતા કિલો 2 કિલા ને 250 ગ્રામ 300 ગ્રામ 500 ગ્રામ ને એના પેકિંગ જ કરવાના હે. અને આ જાઓ એને આ આપણે કીએ પણ આ બધા ધરાર મારી જાય, ગાડરિયા પરવા જેવું હોય બધા ન કે પેલા ગાડર છે એકાદું વાઈમાં પડે તો બધાય પડે. તો આ બધા કહે કે ઇઝરાયલ જાઉં કાં તો ઇંગ્લેન્ડ જાઉં કાં તો કેનેડા જાઉં, એ જ દીઠું, બીજું દીઠું નથી. અને કાં તો કે ઇટલી જાઉં, એ કે ઇટલી. એટલે આ કંઈ ના બધા દેશમાં સરદારજી હોય, ગમે એ દેશમાં આપણા 31 દેહ હે ને ત્યાં જાવ ને સરદારજી હોય બધીમાં. આમાંય છે, સ્લોવાકિયામાંય છે ઘણાય, અને બહુ સારો દેહ. અને છોકરીઓ બહુ રૂપારી છે. અમે બે પાંચ વિડીયા જોયા, ત્યાં ક્યાંય કુંવારા હોય તો આમાંય ભાગી જાવ, મેળ પડવો હોય તો પડી જાય હગાઈ બગાઈમાં. એને હગાઈનો પડી જાય, બહુ જબરજી કાંઠે ઉછીયું રૂપારીયું છોકરીઓ આમાં આવે એટલે વિડીયામાં આપણે જોઈએ ભાઈ આના વિડીયા જ બનાવે ત્યાં જઈને ઉતારે. પછી અડધું તો એમાં એ થોડુંક ખોટું બોલતો હોય પણ અમુક વિડીયા કાઢી લેતો હોય અમુક નાવલામાંથી. ને આપણે આમાં કંઈક મેળ આવશે ને દીપ આવશે ને તો સ્લોવાકિયાનો વીડિયો તમને થોડો ઘણો એડ કરીએ એ ભાઈનો. તો જય માતાજી.